ભારતભરના આદિવાસીઓ રવિવારથી સત્યના ગૌરવ અને વિશ્વ શાંતિ માટે એક થશે. United Khandesh News Service, Molgi, તા ચોવીસ. ભારતના વિશ્વ શાંતિ માટે રાજમુદ્રા અને અન્ય બાબતો સત્ય બાબતો મોલગી નિંદાપાડામાં ઉલ્લેખિત સત્યમેવ જયતેનો મહિમા અક્કલકુવા ખાતે છવ્વીસમી જાન્યુઆરીથી ચાર દિવસ રાષ્ટ્રીય કક્ષા સંમેલન યુનાઇટેડ ખાનદેશ રવિન્દ્ર વલવી થઈ રહ્યું છે. આ માટે ભારતમાંથી સમગ્ર આદિવાસી લોકો એક થશે. તેમાં જનજાગૃતિ અને અન્ય વિવિધ વિષય પર ચર્ચા કરવામાં આવશે. A C Bharat Sarkar Race Relations Board Conciliation Committee Katasman Vyara ગુજરાતના ચીફ પરમેશ્વર. છવ્વીસમી જાન્યુઆરી મહાયોગી માતા ભૂમિકામાં માર્ગદર્શક હેઠળ આ બાવીસમી સામાન્ય સભા યોજાઈ રહી છે. ઉપયોગ સમિતિ દ્વારા વૈશ્વિક સ્તર વિશ્વ શાંતિ માટે વિવિધ પ્રવૃત્તિઓ અમલ કરવામાં આવે છે. આ તેમાંથી પ્રવૃત્તિ છે અને તેનું સ્થળ અને સમય નિશ્ચિત છે અને બે બાવીસ વર્ષથી તેમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તે મુજબ આ વર્ષની બાવીસમી બેઠક પણ નિયત તારીખ નીંબીપાડા મોલગી ખાતે યોજાઈ રહી છે. બેઠકના પ્રથમ દિવસે અક્કલકુવા તાલુકા અક્કલકુવા મહાન આધ્યાત્મિક પવિત્ર વિશ્વ શાંતિ અજીત સ્તંભ અને આરતી અને સ્નેહ મિલન અહીં યોજાશે. આ પછી તારીખ સત્તાવીસ જાન્યુઆરીથી ત્રણ દિવસ નીંદાપાડા ખાતે સંમેલન, જેમાં જનજાગૃતિ કરી સમાજ અને વધતી જતી સંસારોને અને તેના નિરાકરણ અંગે ચર્ચા કરવામાં આવશે. આ બેઠકમાં ઉપસ્થિત રહેવા ક્રાઉન્સ કમિટી.